ડભોઈ શહેર તાલુકામાંથી હજ અદા કરવા માટે સાઉદી અરબ મક્કા મદીના જવા હાજી સાહેબો રવાના થયા. દરમિયાન તેઓનો સત્કાર સમારંભ બિલાલ મસ્જિદ ખાતે યોજાયો. ઇસ્માઇલ ધર્મના પાંચ આધાર સ્તંભ પૈકી શરીરનું પાક હોવાનું, કલમા, નમાઝ, રોજા, જકાત અને પૈસા પાત્ર હોય તેને હજ ફરજિયાત બનાવે છે. જે માલે ગનીમત પૈસાદાર હોય છે તેઓ આજે હજ મક્કા મદીના અરાફતમાં મસ્જિદ ફરજિયાત પાંચ દિવસની હજ વિધિ કરવામાં આવે છે. જિલહજના આઠમા યાદથી શરૂ થતી હજ વિધિ માટે હાજીઓના કાફલા જવાની શરૂઆત થતાં ડભોઈ શહેર વિભાગ હાઈસ્કૂલ પાસે રહેતા હાસમી સૈયદ સૈફુદ્દીન બાબાના ધર્મપતિ સૈયદ શહેનાઝ બાનુ તથા પુત્ર સૈયદ અજીજુદ્દીન સૈફુદ્દીન સહિત ડભોઈમાંથી આશરે દસ જેટલા હજ માટે જતા હોય છે. તેઓનો સન્માન સમારોહમાં સૈયદ સાદાતો, મૌલવી સાહેબો, વકીલ આરીફભાઈ મકરાણી તથા અન્ય એડવોકેટો, સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયા, લાલાભાઈ, સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ લબેકના નારા સાથે હજ માટે રવાના થયા હતા. જિંદગીની અનમોલ ઈચ્છા પૂર્ણ કરવા મક્કા મદીના જવા માટે હાજીઓનો કાફલો પહોંચાડવા પહોંચવાનો પ્રારંભ થઈ રહ્યો છે. બધા હાજી સાહેબો કિસ્મતવાળા છે, અલ્લાહના મહેમાન બનીને જઈ રહ્યા છે. મક્કા ખાતે ઉમરાની વિધિ તેમજ મદીના શરીફમાં ઇસ્લામ ધર્મ સ્થાપક હજરત મોહમ્મદ મુસ્તફાના ગુંબજના દીદાર કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થશે. પાંચ દિવસ માટે હજની વિધિ શરૂ થશે, જેમાં મક્કાથી મીના, મુદલફા, અરફાત, શૈતાનને કાંકરી મારવી, કુરબાની કરવી વગેરે વિધિ કરી મુંડન કરાવી તવાફે જિયારત કરતા હજ પૂર્ણ થાય છે. માટે હજ સફર આસાન અને કબૂલ ફરમાવે તેવી દુઆ કરવામાં આવી હતી.
अलैकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू। अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह, बड़ी खुशी और मसर्रत की बात है कि सरज़मीन डभोई से बहुत सारे हुज्जाज किराम हज बैतुल्लाह के लिए तशरीफ़ ले जा रहे हैं, जिनका इस्तकबालिया प्रोग्राम बिलाल मस्जिद में हज़रत सैयद शरफुद्दीन साहब किबला ने रखा है, जिसमें सारे हुज्जाज किराम तशरीफ़ ला रहे हैं और कल सुबह को आठ बजे यहाँ से रवानगी होगी। दुनिया के तमाम हुज्जाज किराम जहाँ कहीं से भी जा रहे हैं, अल्लाह तबारक व तआला उनके सफ़र को आसान फरमाए और अरकान हज को आसान फरमाए और तमाम हुज्जाज किराम के तमाम हज को कबूल और मकबूल फरमाए और दुनिया के तमाम मुसलमानों की इज़्ज़त व आबरू, जान माल, ईमान की हिफाजत फरमाए और उनके लिए अरकान हज को आसान फरमाए।